હરિ ઓમ, હરિ ઓમ, હરિ ઓમ, હરિ ઓમ, હરિ ઓમ, હરિ ઓમ. લોકાભિરામમ રણરંગધીરમ રાજીવનેત્રમ રઘુવંશનાથમ કારુણ્યરૂપમ કરુણાકરંતમ શ્રીરામચંદ્રમ શરણમ પ્રપદ્યે. અતુલિતબલધામમ હેમશૈલાભદેહમ ધનુજવનકિશાનમ જ્ઞાનિનામ અગ્રગણ્યમ સકલગુણનિધાનમ વાનરાણામધીશમ રઘુપતિપ્રિયભક્તમ વાતજાતમ નમામિ. વસુદેવસુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગતગુરુ. દેવકી પરમાનંદ દેવકી પરમાનંદ કૃષ્ણમ વંદે જગતગુરુ.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા. ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. પરબની આ પાવન ભૂમિમાં જ્યાં આખું આખું વરસ આપણે અહાડી બીજની રાહ જોઈને બેઠા હોય કે ક્યારે અહાડી બીજ આવે, અને આમ આવતા જ હોય પરબ, પણ જ્યારે અહાડી બીજના ઉત્સવમાં જ્યારે આવવાનો અવસર મળે એ કંઈક નોખી વાત હોય છે. મારા શબ્દોની શરૂઆત કરતા પહેલા દેવીદાસ બાપુની પરમ ચેતનાને પ્રણામ કરી, મા અમરમાની પરમ ચેતનાને પ્રણામ કરી, પૂજ્ય સેવાદાસ બાપુથી લઈ અને આપણા તમામ સમાધિષ્ઠ મહાપુરુષોના ચરણોમાં પ્રણામ કરી, અને એ બધાયનો જીવતો જાગતો ખોળો એટલે પરમ પૂજ્ય કરસનદાસ બાપુ એ મંચ ઉપર ઉપસ્થિત છે, એના ચરણોમાં કોટી કોટી પ્રણામ કરું છું. વર્તમાન પરિસ્થિતિમાં આવો માં જેવો ખોળો, આવી વાલપ કરવી, સાહેબ આ બુદ્ધિનો વિષય નથી, આ કેવલ હૃદયનો વિષય છે. અને એવા જ પૂજ્ય કરસનદાસ બાપુ જ્યારે અહીંયા ઉપસ્થિત હોય એનું સાનિધ્ય મળે, અને એમાંય આ અષાઢી બીજ, મને હમણાં કોઈએ પૂછેલું, મને કે માયાભાઈ આ અષાઢી બીજનું જ મહત્વ શું કામ, આ અષાઢી બીજનું જ મહત્વ કેમ? ત્યારે સંતોની કૃપાથી મને એવું કહેવાનું કે આ બાર બીજ આપણી મહાન છે, બધી બાર બીજો મહાન છે, પણ અષાઢી બીજનું મહત્વ વધારે છે. એનું કારણ મને એવું લાગે કે સમગ્ર દુનિયા જે ગુરુ પરંપરામાં માને છે એ સમગ્ર દુનિયાને આ બીજની વાટ હોય છે. એનું કારણ એ છે કે બધાને આ બીજ ગમે છે, એનું કારણ એટલું જ કે આ જ બીજ મારા ગુરુની પૂનમ બનવાની છે. સાહેબ, ગુરુ પરમાત્માનો બીજનું રોપાણ થતું હોય તો એ આ બીજને દિવસે, અને અહીંયા આવીએ છીએ ને તો મને એ તમે કહો કે વિશ્વમાં મને એવી તો એક જગ્યા દેખાડો કે અવડું રસોડું હોય ક્યાંય. સાહેબ, અહીંયા ભોજન અને ભજન. અત્યારે પૂજ્ય બાપુના દર્શન કરી અને પગે લાગ્યા તો પહેલા એ કીધું કે પ્રસાદ લીધો.
જ્યાં આવીને સીધું રોટલાનું પૂછાય. અને એનું કારણ એ છે કે પાયામાં દુનિયા જેદી જાકારો દેતી હતી ને ત્યારે આવકારો જ્યાં મળતો હતો ને એ આ પરબની વાવડી છે સાહેબ. જેને જગત દરિયે ધકેલી આવે, જેને જગત એમ કે ભાઈ ઘરેથી બહાર ફેંકી આવે, એને દેવીદાસ બાપુ જોડીમાં નાખી અને અહીંયા પરબ લાવે. અને આપણી અમરમાં ગામડે ગામડે ઘરે ઘરે જઈ જઈને ન્યાલી ટુકડો લાવી અને જ્યાં ટુકડો ન્યા હરી ઢુકડો, એ ટુકડો આપીને જેને કાળજામાં ટાઢકું થવા મળે એવી જ આ ભૂમિ. એટલે અહીંયા આવીએ છીએ ને ત્યારે એટલું જ યાદ આવે કે અહીંયા કે રામની સભામાં અમે રમવાન ગયા તા, રામની સભામાં અમે રમવાને ગયા તા. પહલી ભરીને રસ પીધો, હરિનો રસ પૂરણ પીધો. રામની સભામાં અમે રમવાને ગયા તા, પહલી ભરીને રસ પીધો, હરિનો રસ પૂરણ પીધો. પેલો તે પ્યાલો મારા ગુરુજીએ પાયો, પેલો તે પ્યાલો મારા ગુરુજીએ પાયો. બીજે તે રંગની જોને હેલી હરિનો રસ પૂરણ પીધો. બીજે તે રંગની જોને હેલી હરિનો રસ પૂરણ પીધો.
ત્રીજો તે પ્યાલો પછી રોમે રોમે લાગ્યો, ત્રીજો તે પ્યાલો મને રોમે રોમે લાગ્યો. હા, ચોથે તે થઈ ગઈ હું તો ઘેલી હરીનો રસ પૂરણ પીધો. ચોથે તે થઈ ગઈ હું તો ઘેલી હરીનો રસ પૂરણ પીધો. ચોથે તે થઈ ગઈ હું તો ઘેલી હરીનો રસ પૂરણ પી. રામની સભામાં અમે રમવા ગયા હતા, એક પહેલી ફરી રસ પીધો, હરીનો રસ પૂરણ પીધો. અને પેલો તે પ્યાલો મારા ગુરુજીએ પાયો અને બીજે રંગની હેલી અને ત્રીજો પછી રોમે રોમે લાગ્યો, ચોથે મર્યાદા હાવ મેલી. પછી અમરમાને કોક એમ કહી દે કે તો ગાંડી છે. સાહેબ તો ગાંડી. સાહેબ તમે કલ્પના તો કરો કે જ્યાં સદગુરુની કૃપા થઈ જાય, ઘેલી થવાનો અર્થ ચોથે મર્યાદા મેલી, ચોથે થઈ ગઈ ઘેલી, એનો અર્થ એ થયો કે બુદ્ધિ ત્યાં પૂરી થઈ ગઈ, મગજ ન રહી. અને આ બધાય જેટલા ધામો આપણા છે, અહીંયા મહાપુરુષો મંચ ઉપર બેઠા છે, એ એકેયને બુદ્ધિથી જોવા જેવા નથી, કેવલ હૃદયથી જોવા જેવા છે. એ બુદ્ધિથી ન માપી શકાય. અને અમે અનેક વાર કહી ચૂક્યા છીએ કે અમેરિકાની નાસા કંપની સંશોધન કરી કરીને તૂટી જાય ને જે પ્રાપ્ત ન થાય ને એ પરબના ધૂણામાલી થઈ જાય, ખબર ન પડે આમાં હું થઈ જાય સાહેબ. જ્યાં સોથે મર્યાદા હાવ મેલી, હરિનો રસ પૂરણ પીધો, જેને સંપૂર્ણ ભરોસો હોય. આ આ ભરોસાની વાતો છે સાહેબ. પરમાણ આપો તો એના પરમાણ ન હોય કાંઈ. આ ભરોસો, જેને વિશ્વાસ છે, જેને ગુરુ ઉપર વિશ્વાસ. અને ત્રીજી વાત એ કહું કે આપણી જે આ ધરા છે, હમણાં જ ભાઈએ બહુ સરસ કીધું કે અહીંયા શબ્દ એક શોધો તો સંહિતા નીકળે અને કૂવો ખોદો તો સરિતા નીકળે. સાહેબ અલગ તાસીર છે આ દેશની, જ્યાં મહાભારત વાવો તો ગીતા નીકળે. મારો મારોની બલાંગુ બોલતી હોય, ઘોડાની હણાટીઓ થતી હોય, હાથીઓની કિકરાટીઓ થતી હોય, તલવારની ખખડાટીઓ થતી હોય, શંખના નાદ થતા હોય, એની વચ્ચે યદા યદા હિ ધર્મસ્ય જ્ઞાન નિર્ભવતિ ભારતમ અભ્યુત્થાનામ ધર્મસ્ય તદાત્માનમ સુજામ્યહમ પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવાની યુગે યુગે. અને મને કહેવાય ગયો કે આવા મહાપુરુષો જ્યાં સુધી ધરતી ઉપર બેઠા ને ત્યાં સુધી પરમાત્માને ધક્કો ખાવાની જરૂર નથી, કારણ કે અહીં એટલું બધું જો એક જગ્યામાં જો આવું થતું હોય, પરમાત્મા રાજી બહુ થાય, ભગવાન બહુ રાજી થાય.
બાકી એક જણો એની ઓફિસે બેઠો હતો ને, જમરાજા લેવા આવ્યા. જમરાજા કે હાલે લેવા આવ્યો. ઓલો કે પણ હું હાવ હાજો નરો સુરેશભાઈ. એ કે મને નખમાં રોગ નથી ને તમે મને લેવા આવ્યા? કે જમરાજાએ કીધું કે તું મને ગમ છો, હાજો નરવો અમારે લઈ જાઓ એવી અમારી મહેનત છે અંદરથી. અરે કે પણ મારા કેટલા પ્રોગ્રામ બાકી. એ કે ભાઈ હાજા હશે તો ન્યાય પ્રોગ્રામ કરશું, પણ તું હાલ. અરે કે પણ હું જમરાજા તમને પગે લાગુ, તમે મને શું કામ લીધે? ત્યારે એને જમરાજાએ કીધું કે તારો મોબાઈલ ક્યાં? એટલે એ તો ઘરે ભૂલી ગયો. એટલે જ કહું બેટા, એ લોક ખુલી ગયો છે અને ક્યારના એ મેસેજ વાંચે છે. તા તો ઓલો મોહર થઈ ગયો કે તો ભાંગ્યા પેલા નીકળી જવાય. સાહેબ, આને લાગણી ન કહેવાય, એને પ્રેમ ન કહેવાય. પણ જ્યાં બેઠા બેઠા તમે તમારા સદગુરુને જ્યાં યાદ કરો, તમારા ઘરે બેઠા બેઠા યાદ કરો અને અહીંયા સદગુરુને એડકી આવે. હમણાં બેને બહુ સરસ ગાયું, મને ઝીણા ઝીણા નાદ સંભળાય, ગુરુજી મારા આવે છે. જેમ ગાયને ખબર પડી જાય કે આજુબાજુ મારું ક્યાંક વાસરું છે અને ગાય ભાંભરવા મળે, અથવા તો વાસરુને જેમ ખબર પડી જાય કે બસ હવે ધણ હેરમાલી મારી માં હાલી આવે અને અહીંયા ખીલે બાંધેલું વાસરું છે, એ જે એમ કહેવાય કે આકળિયું મારવા મળે, એટલે ઘરે ખબર પડી જાય કે ધણ આવતું લાગે, આ વાસરું મળ્યું આકળિયું ખાવા. અરે છોડો સાહેબ, આ માતાઓને વધારે ખબર હોય. માં વાડીએ કામે ગઈ હોય અને ઘોડિયામાં બાળક જાગી જાય, ભૂખ્યું થાય અને ઘોડિયામાં પડ્યું પડ્યું માં માં કરે અને કહેવાય ગયો મારા બાપ વાડીએ માને ધાવણ ચડે, નક્કી મારું બાળક જાગી ગયું લાગે, હાલ મારે હવે એને જાવું જોવે. બસ આનું નામ ગુરુ અને શિષ્યનો પ્રેમ છે, આનું નામ મા અને દીકરાનો પ્રેમ છે. બાકી તો દુનિયા બહુ મોટી છે, તમે જે કાંઈ વાત કરો તો એ તરત કે એવું થોડું. ગીતાજીમાં કે ઘણા ન કહેતા ભગવાને આવું શું કામ કીધું છે, એટલે એમાં આપણા બાપુજી નો હાલે એ બોલ્યા એ બરાબર છે. એમ ક્યારેક ક્યારેક પૂજ્ય કરસનદાસ બાપુ બોલી જાય છે ને, એ આપણને અત્યારે સંભળાતું નથી કે સમજાતું નથી, એ કદાચ અગાઉનું કહી દેતા હશે કે આવી રીતે સાવધાન રહેજો દીકરાઓ, આવી રીતે સાવધાનીથી જીવજો, આવી રીતે ધર્મને કેડે ચાલજો. અને એ વાત વાતમાં જે આપણને કહી જતા હોય એ નાની હુની વાત નથી સાહેબ. જેની જનેતાઓએ સારા ગુરુ સેવ્યા હોય ને એના કોઠામાં સારું સંતાન થાય. પાયામાં ગુરુ છે, જ્યાં લખવું હોય ત્યાં લખી લેજો. અને એ જ માં ગુરુની વાણીઓ સાંભળતી સાંભળતી કોઠામાં બાળક હોય અને ત્યારે એની વાણી, સંતોની વાણી, સદગુરુની વાણી સાંભળતા સાંભળતા જે બાળકને પેટમાં સેવ્યો હોય ને એ આભને ટેકા દે એવો થાય. બાકી હમણાં એક હોસ્પિટલમાં બાળક જન્મ્યો ને, જન્મતા વેત પુષ્પાનો ડાયલોગ બોલ્યો. જન્મતા વેત હો ભાઈ, જન્મતા જ બોલ્યો ઝુકેગા નહીં ચાલા.
ત્યાં તો નર્સના હાથમાં લઈ બાળક પડી ગયું. પીડ્યા ભેગું, પણ એ તો ગાંઠલા ગાડલામાં બેઠો છો, બેઠો બેઠો કહેતો હતો બ્રાન્ડ હે બ્રાન્ડ. ત્યાં તો ડોક્ટરે મુઠ્ઠીયું વાળ્યો, કરે આનું આનું કરવું શું? સંશોધન કર્યું, જાણવા મળ્યું, ત્યારે ખબર પડી કે આ છોકરો પેટમાં હતો ને તે દી એની માએ પિસ્તાલીસ વાર પુષ્પા જોયું. એ તો પછી ઝુકેગા નહીં જ બોલે ને. પણ પેટમાં પોઢી એ જ સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત, પણ પેટમાં પોઢીને સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે, બાપ રામ લક્ષ્મણની વાત. ક્યા બાત. પણ રે ધણ ધીગાણે જેના માથા મહાણે એવો પાળીઓ થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકુરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકુરજી નથી થાવું. હા મારા વાલા, એ એ એ એ છે બાર મંચ ઉપર બેઠેલા અમારા તમામ કલાકારોને પ્રણામ કરું છું. સંતો સાપડાથી પૂજ્ય બાપુ પધાર્યા છે, સંતો બીજા છે, અમારા ગજેરા સાહેબ મંચ ઉપર ઉપસ્થિત છે, હડિયા સાહેબ ઉપસ્થિત છે, તમામ સમગ્ર અધિકારીઓ આજે બધાને પેટ ભરીને સાંભળવાના છે. અને અમે તો જેમ ભાત ભાતના મોતીથી જેમ ભરત રૂડું લાગે એમ અમારા દરેક કલાકારો એક એક મોતીડું ભાત ભાતનું પરોવીને આજની આ રઢિયાળી અહાડી બીજની રાતને એક રઢિયાળી કરવા માટે અને વંદના કરવા માટે આવ્યા છે. અહીંયા કોઈ કલા પીરસવાની નથી, આવા મહાપુરુષોને પ્રણામ કરવાના છે. અને એમાંય જે ભૂમિ ઉપર વર્ષોથી આવું એમ કે ભાઈ નાદ હાલતો હોય એ આ પરબની ધૂળ તમારા મસ્તક ઉપર ચડી જાય ને તો એ જન્મો જન્મના ફેરા ટળી જાય એવી આપણી આ ભૂમિ છે બાપ. એટલે અહીંયા એક બહુ સરસ દુહો અમારા સ્વર્ગસ્થ રામભાઈ કાગ ગઈકાલે જેની ઓગણત્રીસમી પૂર્ણતિથિ ગઈ છે, એ એક દુહો બહુ સરસ કહેતા. આવા મહાપુરુષોને ભાળે ને ત્યારે કાગ બાપુના દીકરા ભગત બાપુ દુલાભાયા કાગના દીકરા રામભાઈ કાગ એ એમ કહેતા કે ધરી લોઢાનું બખ્તર આજ હું તમને ભેટવા આવ્યો છું. ધરી લોઢાનું બખ્તર આજ હું તમને ભેટવા આવ્યો છું. હવે લોઢાના બખ્તર પહેરીને હરેશદાનભાઈ કોઈને ભેટવા ના જવાય, એ તો ધીંગાણાની વાત છે. પણ અમારો કવિ લખે છે કે ધરી લોઢાનું બખ્તર આજ હું તમને ભેટવા આવ્યો છું. મેં સાંભળ્યું છે લોકો આપને પારસમણી કહે છે. એમ આજ અમારા લોઢાના શબ્દ છે એ આવા સંતોને અડાડવાના છે, જેથી કરીને હોનાના થઈ જાય. હં પણ રે પેટમાં પોઢી પેટમાં પોઢી ને પેટમાં પોઢી વાહ વાહ પેટમાં પોઢીને હાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે બાપ રામ લક્ષ્મણની વાત. પણ જોનિયા ભે અમે જલાળા કાઢિયા જ રે, પણ આ ભે જલાળા કાઢિયાનું ઓલી જોન વાદળ સમકી જોન વીજ. પણ આજ મારા મારા રુદાન રાણો સાંભળ્યો એ જોન આવી અષાઢી બી. એ બા પણ રે પેટમાં પોઢીને હાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે બાપ રામ લક્ષ્મણની વાત. બાલુડાના મુખ સે દીધી ઊંડી એની ઊંઘ તે દીધી, શિવાજીને નીંદર ના આવે માતા જીજાબાઈ ઝુલાવે. અને એક વાત કહું બાપ, મેઘાણી લખે છે પેટમાં પોઢી સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત અને બાલુડાના મુખ સે દીધી અને ઉડી તે એની ઊંઘ તે દીધી. મેં પહેલા કીધું એમ કે એક ગુરુ ને બીજી આપણી માં.
જેમ આવું એ આવા જ્ઞાન સાંભળ્યા હોય, મા અને ગુરુમાં ફરક એટલો છે, મા છે એ કુખથી જ્ઞાન આપે છે, માં કુખથી કોઠામાલી જ્ઞાન આપે છે, અને આપણો સદગુરુ મહાપુરુષ પછી મુખથી જ્ઞાન આપે છે. પણ એટલું કહું કે જેની માવુએ કુખથી જ્ઞાન આપ્યા હોય ને એનું સંતાન આવા મહાપુરુષોના મુખના જ્ઞાન લઈ શકે, ગમે એ ન લઈ શકે. હરેશદાનભાઈ, એક પ્રસંગ યાદ આવે, બરોબર મહાભારતનું યુદ્ધ છે, સાંભળી લેજો માતાઓ બહેનો, આપ બધાને મને પગે લાગીને કહું કે આવા જ્યારે મહાપુરુષો બોલતા હોય ને, સંતો બોલતા હોય, એને બરોબર સાંભળી લેજો બાપ, એ કેટલું અસર કરે એનો એક જ મિનિટનો દાખલો દઉં. મહાભારતનું યુદ્ધ છે, ભગવાન કૃષ્ણ અને અર્જુન થોડાક દૂર વયા ગયા છે અને અહીંયા કૌરવોએ મોકો ગોતીને સપ્ત કોઠા સાત કોઠા યુદ્ધની રચના કરી નાખી. અને આજે પાંડવની સભાની અંદર હોપો પડી ગયો છે કે સાત કોઠાનું યુદ્ધ લડેવો છે કોણ? અડધેથી ભગવાન નારાયણનો ભાણેજ, બેન સુભદ્રાનો જાયો, અર્જુનનો પુત્ર, ન ભૂતો ન ભવિષ્યતિ, આવો યુવાન હજી જન્મો નથી ને હવે જન્મશે નહીં. ઈ અભિમન્યુ ઊભો થાય છે, દાદા, ધર્મરાજ યુધિષ્ઠિરને કહે છે કે દાદા, કેમ તમારા મોઢામાં કડકસલી મળી છે પડવા? કે બેટા, સાત કોઠાનું યુદ્ધ કોઈ જાણે એવો છે નહીં, આજ આપણી ઉપર આપત આવી છે, તારા પિતા અને નારાયણ તો દૂર વયા ગયા છે, પાતાળ ગયા છે. અને તેથી આ દેશનો યુવાન એને કહેવાય કે ભીડ વખતે, પીડા વખતે એ ઊભો થઈને, તેથી મૂછનો દોરો નહોતો અભિમાન્યુને જે ફૂટ્યો, જેનો જેણી જેણી મૂછની ભૂસડીયું ફૂટેલી હતી એ ફરક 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 મળો મરકાવા. અને દાદા ભીષ્મને સામે તોલ દે એવો નાનો યુવાન, તમે કલ્પના તો કરો, એક ક્યાં એકોતેર વર્ષનો ને એક અહીંયા બાવીસ વર્ષનો, એની સામે જવાનું છે. અને ધર્મરાજ યુધિષ્ઠિરને કહે છે કે દાદા ચિંતા કરતા નહીં. અરે શું આપણું સાહેબ, શું આપણી કલા છે? બીડું મેં લીધું રે માતા મેં લીધું. સાબાશ અભિમન્યુ, હા દાદા ચિંતા ન કરતા. અને આપ જાણીએ છીએ, લાંબી વાતમાં નથી જવું, એ સાત કોઠાના યુદ્ધમાં તેથી ભારત વર્ષનો એક યુવાન ખાબકે છે, છ કોઠા સુધી બરાબર લડે છે, છ કોઠા ઉપર વિજય પ્રાપ્ત કરે છે અને સાતમા કોઠાની અંદર જેથી ઘેરાણો છે, હજ તો ન્યા થઈ રસદાન નિહથ્થો થયો, નિરથ્થો થયો, પડ્યો પડ્યો પુકાર કરે, દાદા ભીષ્મ, તારો પરપુત્ર ધરતી ઉપર પડ્યો છે, આ નરાધમો મારી ઉપર ઘા કરી રહ્યા છે. કોઈએ કઈ સાંભળ્યું નહીં. વીરગતિને પામે છે. અને સાહેબ, એનું શબ જ્યારે, એનું શરીર જ્યારે ઘરે આવ્યું છે ત્યારે સુભદ્રા છે એ કાંડા પસાડી પસાડી પોતાના દીકરાને જગાડવા, અભિમન્યુ જાગો બેટા, જનેતાનું અનહદ કલ્પાન છે. રડી રડીને થાકે છે. ટૂંકી વાત લઈ લો બાપ, એમાં ભગવાન કૃષ્ણનો પ્રવેશ થાય છે. નારાયણને આવતો જોયો. હવે તમે કલ્પના તો કરો કે જેનો હગો મામો નારાયણ કૃષ્ણ હોય, જેની મા સુભદ્રા હોય, જેનો પિતા અર્જુન હોય, એનું જ્યારે મૃત્યુ હોય અને એ જ ભાઈ જ્યારે બેનનો ભાઈ, બેન સુભદ્રાનો ભાઈ આમ જ્યાં નારાયણ કૃષ્ણ હાલ્યા આવતા હોય અને સુભદ્રાએ દોટ દીધી, એને ગૌરવ કેટલું હોય. ભગવાન કૃષ્ણને ભેટી જાય છે, ગોપાલ ગોવિંદ, તારો ભાણેજ, મારો દીકરો, મારો એકલો એક દીકરો, ગોપાલ એને ઊભો કર, ગોવિંદ એને ઊભો કરતો. નારાયણને આંખો બંધ છે, કૃષ્ણ કાંઈ બોલતા નથી, સુભદ્રા રડે છે, છાતી ઉપર ઢીકા મારે, ગોવિંદ તને કહું છું, ગોવિંદ તને કહું છું. કૃષ્ણ કાંઈ બોલતા નથી. છેલ્લે ખંભામાં ખેંચ છે ભગવાન નારાયણના પિતાંબરનો, અહીંયા ઝૂરે છે. કૃષ્ણ મને જવાબ કેમ નથી આપતો? હું ઓતરાને શું જવાબ આપીશ? એનું ઓધાન હજી ઓતરાના પેટમાં છે. એ છોકરાએ મારા દીકરાનું મોઢું નથી જોયું. આ ટણક ટોળકી ભેગા થઈને મારા દીકરાને નીમોને નેવે મૂકીને માર્યો છે. માટે એકવાર કૃષ્ણને ઊભો કરતું. અને બહુ રડે છે ત્યારે ભગવાન કૃષ્ણ હવે ધીરે ધીરે આંખ ખોલે છે, પાંપડીથી આહુડા લૂછે છે અને એટલું બોલે છે, સુભદ્રા સાવધાન. હવે માતાઓ સાંભળજો, ભગવાન કૃષ્ણ જે બોલે છે, સાવધાન સુભદ્રા. ગોપાલ, હું સાવધાન કેમ થા? હું તને પગે લાગુ અને હું એકવાર બેઠો કર. આ લોકોએ મારા દીકરાને માર્યો. ત્યારે ભગવાન કૃષ્ણ કહે છે, સાંભળ સુભદ્રા, તારા દીકરાનું મૃત્યુનું કારણ એ દુશ્મનો નથી, તું છો ગોવિંદ. હા, તું છો. ગોપાલ, આવું ન બોલો, હું કઈ રીતે મારા દીકરાના મૃત્યુનું કારણ બની શકું? યાદ કર બહેન, બાવી વર્ષ પહેલા જેદી આ અભિમન્યુ તારા પેટમાં હતો ને તેથી રાત્રિને ટાણે મેં તને મારી સામે સન્મુખ બેહાડી અને હું તને હાથ કોઠાની વાર્તા કહેતો હતો, હાથ કોઠાનું જ્ઞાન હું તને આપતો હતો, યાદ છે? હા. છ કોઠાનું તે સાંભળ્યું અને સાતમા કોઠાની વાત મેં શરૂ કરી પહેલા તને નીંદર આવી ગઈ? હા મોટા ભાઈ. તક સાંભળી લે મારી બહેન, એ તારી નીંદરે તારા દીકરાને કાયમ નીંદરમાં પોઢાડી દીધો છે. જો તેથી તું હાથ કોઠા સાંભળી ગઈ હોત ને તો પૃથ્વીના ગોળામાં કોઈના બાપની તાકાત નહોતી કે મારા ભાણેજ અભિમન્યુનો કોઈ વાળ વાંકો કરી શકે.
માટે હે સુભદ્રા, અસ્તિત્વ જ્યારે બોલતું હોય એને બરાબર સાંભળી લેજે, એનો હોંગરો કરી લેજે. એમ આપણું અસ્તિત્વ આપણો સદગુરુ છે. આપણી વચ્ચેલી આપણો સદગુરુ નીકળી જાય તો આપણું કોઈ અસ્તિત્વ દુનિયામાં છે નહીં. મારા બાપ, એ જ્યારે આપણને કંઈક જ્ઞાન આપે, એ આપણને કંઈક વાત આપે, એટલે મેઘાણીએ લખ્યું છે કે શિવાજી મહાન શું કામ છે? પણ રે પેટમાં પોઢી, પેટમાં પોઢીને, પેટમાં પોઢી, પણ પેટમાં પોઢીને હાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે બાપ, રામ લક્ષ્મણની વાત. બાલુડાના મુખ સે દીધી, ઓડી એની ઊંઘ તે દીધી. આભમાં ઉગેલ, આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ. બાલુડાની માત હિચોલે, અણણ ડુંગરા ડોલે, શિવાજીને નીંદરું ના આવે, માતા જીજાબાઈ ઝુલાવે. શિવાજીને નીંદર ના આવે, માતા જીજાબાઈ ઝુલાવે. શિવાજીને નીંદર ના આવે, માતા જીજાબાઈ ઝુલાવે. બોલીએ પરબના પીરની. આભાર, ધન્યવાદ, જય શ્રી રામ.